રાજકોટના સંતકબીર રોડ પર બનેલા ગોકુલનગર આવાસના ડ્રોમાં થયેલા કૌભાંડનો પર્દાફાશ થયો છે. આ કૌભાંડ મહિલા કોર્પોરેટરના પતિએ આચર્યાનું સામે આવ્યું છે. મનસુખ જાદવ અને કવા ગોલતરે ગરીબોના હકના આવાસ પોતાના સંબંધીઓના નામે પચાવી લીધાનો આરોપ લાગ્યો છે. 20 ફ્લેટ લાભાર્થીઓની યાદીમાં ઘૂસીને મેળવી લેતા ખળભળાટ મચી ગયું. જો કે આ મામલે બંને મહિલા કોર્પોરેટરના કૌભાંડી પતિ સામે તપાસના આદેશ આપવામાં આવ્યા છે. કૌભાંડની માહિતી છેક પ્રદેશ ભાજપ સુધી પહોંચી છે અને તપાસ કમિટીની રચના કરવામાં આવી છે. આ કૌભાંડમાં Rajkot મહાનગરપાલિકાના કર્મચારીઓની સંડોવણીની પણ તપાસ કરવામાં આવશે. સાથે ડોક્યુમેન્ટનું વેરિફિકેશન અને ડ્રોની પણ તપાસ કરવામાં આવશે. આ કૌભાંડ પાછળ મહિલા કોર્પોરેટરોએ પોતાના પતિને પીઠબળ પૂરું પાડ્યું છે કે શું, તેવા અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે.
સંપૂર્ણપણે આની તપાસ કરવામાં આવશે અને તપાસના મૂડમાં પણ અમે છીએ. જે પણ અધિકારી આની સાથે સંડોવાયેલા હશે તેની પણ તપાસ કરવામાં આવશે.
આ બાબતે તપાસ સમિતિ નિમી દેવામાં આવી છે. તપાસના અંતે જે કોઈ કસૂરવાર હશે એની સામે પગલાં કેવા લેવા એ પ્રકારનું માર્ગદર્શન પ્રદેશના મોવડીઓ પાસેથી લઈશ અને પ્રદેશની જે સૂચના મળશે એ પ્રમાણેની આગળની કાર્યવાહી પણ કરવામાં આવશે.
બંને કોર્પોરેટરો અને એના પતિદેવોની સામે તાત્કાલિક પગલાઓ લેવા જોઈએ. આ કૌભાંડની એફઆઈઆર દાખલ થવી જોઈએ.